વાપી મહાનગરપાલિકામાં સમાવી લેવાયેલ ગામના વિરોધમાં ગામ લોકોએ અનંત પટેલની આગેવાનીમાં યોજી જાહેર સભા. છઠ્ઠી ફેબ્રુઆરીએ પારડી પ્રાંતને આવેદનપત્ર આપશે. વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ તેનું વિધિવત રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે અને મહાનગરપાલિકા દ્વારા કામોનો ધમધમાટ પણ શરૂ થઈ રહ્યો છે. જો કે બીજી બાજુ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા અગિયાર ગામોમાં હવે ક્યાંક વિરોધનો સૂર ઉઠી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ પણ હવે અગિયાર ગામના વિરોધ કરી રહેલા લોકોની આગેવાની લઈને આ મુદ્દે આંદોલન શરૂ કરી રહ્યું છે. બુધવારે વાપીના છેવાડે આવેલા નામધામાં કોંગ્રેસ પ્રેરિત વિરોધ રેલી યોજાઈ હતી, જેમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વાપી મહાનગરપાલિકામાં સમાવેશ પામેલા અગિયાર ગામના લોકોએ બુધવારે એક જાહેર સભાનું આયોજન કર્યું હતું. કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ આ જાહેર સભામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ ગામ લોકોને સંબોધિત કર્યા હતા. આ જાહેર સભામાં સૌને એક થઈ વિરોધ કરવાની હાકલ કરી હતી અને આગામી છ ફેબ્રુઆરીના રોજ પારડી પ્રાંતને આવેદનપત્ર આપી રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં કોંગ્રેસ અગ્રણીઓ અને વિરોધ કરી રહેલા સ્થાનિકોએ મહાનગરપાલિકામાં પોતાના ગામનો સમાવેશ થવાથી ગામનો વિકાસ વધુ રૂંધાશે અને લોકોને રોજિંદા પ્રશ્નોની રજૂઆત માટે પણ મુશ્કેલીઓ ઊભી થશે અને ટેક્સનું ભારણ પણ વધશે એવા મુદ્દાઓ આગળ કરવામાં આવ્યા હતા.
વાપી મહાનગરપાલિકામાં જબરજસ્તી જોડવામાં આવેલા અગિયાર જેટલા ગામોના લોકો દ્વારા આજે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને પણ નામધા ગામે આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગામના લોકો આક્રોશમાં છે કે ભારતના બંધારણ હેઠળ એવી પ્રાવધાન આપ્યા છે કે કોઈ પણ ગ્રામ પંચાયતે નગરપાલિકામાં મહાનગરપાલિકામાં જોડતા પહેલા ત્યાંની ગ્રામસભા પાસે પૂર્વ મંજૂરી લેવી જોઈએ, પરંતુ અહીંના સરપંચો આગેવાનોના કહ્યા મુજબ, બતાવ્યા મુજબ કોઈ પણ જાતની ગ્રામસભા લેવામાં આવી નથી અને જબરજસ્તી ગામના લોકોને જોડવામાં આવે છે. આ બધા નાના નાના ગામો છે, વાપીથી દૂર છે, ભૌગોલિક પરિસ્થિતિથી પણ વાપીમાં જોડાયેલા નથી, છતાં પણ એને જબરજસ્તી લેવામાં આવ્યા છે. એનો ઘોર વિરોધ કરવા માટે આજે સૌ ઉપસ્થિત હતા. આવનારી છઠ્ઠી ફેબ્રુઆરીએ પણ અમે પારડી ખાતે પ્રાંત અધિકારીને આના વિશેનું આવેદનપત્ર આપવાના છે અને આવનારા દિવસમાં અમે ઉગ્ર આંદોલન બનાવીશું.
વલસાડમાં એક તબીબ દંપતી દ્વારા પર્યાવરણને નુકસાન કર્યા વિના જૂના લાકડા અને કાટમાળને રિયુઝ કરી પોતાનું એક અનોખું ઘર ઊભું કરવામાં આવ્યું છે. તબીબ દંપતીનું આ ઘર પર્યાવરણ સાથે સંકળાયેલું બનાવવામાં આવ્યું છે, જેના કારણે અહીંયા અલગ અલગ પક્ષીઓ પણ આવે છે. સાથે આ તબીબ દંપતી દ્વારા પક્ષીઓ માટે પણ પોતાના ઘરમાં આશરો બનાવાયો છે, જેથી તે પક્ષીઓ પણ રહી શકે. સાથે તબીબ દંપતી દ્વારા પર્યાવરણ બચાવવા માટે બે હજારથી વધુ વૃક્ષોને રોપવામાં આવ્યા છે. સમગ્ર વિશ્વભર ગ્લોબલ વોર્મિંગના કારણે ચિંતિત છે, ત્યારે પર્યાવરણને બચાવવા માટે લોકો અનેક પ્રકારના પ્રયાસો કરી રહ્યા છે, સાથે વૃક્ષો વાવી રહ્યા છે. ત્યારે વલસાડ જિલ્લામાં એક એવું ઘર બનાવવામાં આવ્યું છે કે જ્યાં એક પણ વૃક્ષ કાપવામાં આવ્યું નથી, સાથે જૂના કાટમાળના લાકડાનો પુનઃ ઉપયોગ કરી પોતાનું ઘર બનાવવામાં આવ્યું છે. વલસાડ તાલુકાના ફલધરા ગામ ખાતે રહેતા અને સેવાભાવી આદિવાસી તબીબ દંપતી દ્વારા પર્યાવરણ અને પક્ષી પ્રેમ તથા માતૃભૂમિ પ્રત્યેની લાગણી ઉજાગર કરતું પોતાનું ઘર બનાવ્યું છે. પર્યાવરણની સાથે મકાનની ફરતે દિવાલમાં અબોલ પક્ષીઓના આશ્રયસ્થાન એવા પક્ષીમાળા, પક્ષીઓની તરસ છીપાવવા આંગણામાં પાણીના કુંડ, પતંગિયા પક્ષીઓને આકર્ષતા ફળ અને ફૂલ છોડોનું વાવેતર તેમજ દેશી બિયારણના વેલવાળી જૈવિક શાકભાજી તથા વડાપ્રધાનના સંકલ્પને સાકાર કરતા ત્રણ બોરમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ થકી નવું ઘર પર્યાવરણને અનુરૂપ અને પ્રકૃતિની નજીક લઈ જતું બનાવવામાં આવ્યું છે. વલસાડ તાલુકાના ફલધરા ગામના વતની અને ધરમપુરની શ્રી સાંઈનાથ હોસ્પિટલના પેથોલોજિસ્ટ ડોક્ટર હેમંત પટેલે સેવા તથા વતન પ્રેમને શહેરના સ્થાને પોતાના ગામમાં એક પણ વૃક્ષ કાપ્યા વિના સાત હજાર સ્ક્વેર ફૂટના વિશાળ ઘરમાં માત્ર કાટમાળના લાકડાનો રિયુઝ કરીને એક અનોખી પહેલ કરી છે. એક પણ વૃક્ષ નવા ઘર માટે કાપ્યું નથી. સામે તેમણે તેમની પત્ની ડોક્ટર નીતલ પટેલે ફલધરા ગામમાં જ જેટલું લાકડું વપરાયું એટલા જ વૃક્ષો વાવ્યા છે અને ઉછેર પણ કર્યા છે. તબીબ દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી ચાલીસથી સાઠ વર્ષ જૂના મકાનના લાકડા મેળવી ઘર બનાવાયું છે. સાથે ઘરની દિવાલમાં દસ પક્ષીના માળા બનાવવાની સાથે સ્લેબ નહીં કરી નળિયા પ્રકારનું આયોજન કરી વર્ષો અગાઉની ઢબને જીવંત કરવાનો એક પ્રયાસ કર્યો છે. પોતાના નવનિર્મિત ઇકો ફ્રેન્ડલી ઘર બનાવવાનો પ્રયાસ કર્યો છે. ઘરના નિર્માણમાં કુદરતી હવા ઉજાસ પૂરતા પ્રમાણમાં રહે, એસીનો ઉપયોગ ઓછો થાય એનું વિશેષ ધ્યાન રખાયું છે. સૂર્યના પ્રથમ કિરણનું આગમન ઘરમાં આવતા પવનની દિશા બહારથી ગરમ અને અંદરથી ઠંડી રાખતી કેવિટી વોલ, હવાની અવરજવર માટે ક્રોસ વેન્ટિલેશન, પ્રકાશ અને હવાને ધ્યાનમાં રાખી વેધર પ્રોટેક્શન અને પક્ષીઓ માટે કમળ સાથે પાણીનો નાનો કુંડ બનાવ્યો છે. સાથે ત્રણ બોર અને કુંડમાં વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ પણ બનાવી છે. મકાન નિર્માણમાં પુનઃ વપરાયેલા જૂના લાકડા જેટલા જ વૃક્ષો ફલધરા ગામમાં વાવીને ઉછેરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી તબીબ પટેલ દ્વારા બે હજાર જેટલા વૃક્ષો વાવ્યા છે અને તેનું જતન કરવામાં આવી રહ્યું છે. તબીબ દંપતીના પર્યાવરણ પ્રેમને દર્શાવતું આ ઘર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
આપણે જે ઘર બનાવ્યું છે તો એ ઘર માટે દરેક લાકડું આપણે જૂનો કાટમાળ, જે ખાસ કરીને સોનગઢ અને સુથારપાડા જેવા ગામોમાં પચાસ સાઠ વર્ષ જૂના ઘરોના કાટમાળનો લાકડાનો ઉપયોગ કર્યો છે, એટલે કે આપણે રિસાયકલ કર્યું છે. મનુષ્ય માટે ઘર જેટલું મહત્ત્વનું છે એ જ રીતે પક્ષીઓ, બીજા કીટકો એ પણ જીવનમાં એટલા જ જરૂરી છે. અને એના માટે આપણે પક્ષી માટે ખાસ કરીને ચકલી, ચકલીની સંખ્યા અત્યારે ઘટી જાય છે, તો એના માટે આપણે ખાસ પ્રકારના દિવાલમાં એના રહેઠાણનું આયોજન કર્યું છે. અને એની સાથે સાથે મેના કાબર માટે પણ અલગ પ્રકારના રહેઠાણની વ્યવસ્થા કરી છે. અને એની સાથે બીજા પતંગિયા, કીટકો એના માટે પણ અલગ અલગ પ્રકારના છોડોનું વાવેતર કર્યું છે, જેથી કરીને એમના માટે આશ્રય માટે, આહાર માટે એ પ્રમાણે આયોજન કર્યું છે, રોપાણ કર્યું છે. સાથે સાથે બધાને જ પીવાનું પાણી મળી રહે એના માટે આપણે એક પાણીના કુંડનું આયોજન કર્યું છે. આપણા પ્રધાનમંત્રી મોદીજીના અને પાટીલ સાહેબ જળશક્તિ મંત્રી, એમનો જે ખાસ આયોજન માટે જે લોકોને નિર્દેશ કરે છે, પ્લાનિંગ કરે છે, તો એ હેતુથી આપણે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, વરસાદી પાણીનું ટોટલી આપણે સો સો ટકા પાણી આપણે જળ સંચય થાય એ હેતુથી આપણે બોરમાં એને વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ડેવલપ કરી છે.
હા, આજથી પાંચ વર્ષ પહેલાં અમને આ વિચાર આવ્યો હતો, જે ટાઈમે કોરોના કાળ હતો અને આ કોરોના કાળ દરમિયાન આપણે અનુભવી જ ચૂક્યા છે કે પર્યાવરણની જાળવણી કરવી કેટલું જ મહત્ત્વનું છે અને એ પર્યાવરણની જાળવણી આપણા પૃથ્વી અને જીવન માટે પર્યાવરણની જાળવણી કરવી ખૂબ જ જરૂરી છે. અને એ હેતુથી જ અમે એક પણ ઝાડને કાપ્યા વગર આ ઘરનું નિર્માણ કર્યું છે અને સાથે સાથે કદાચ પર્યાવરણને જાણીએ અજાણીએ અમે નુકસાન પહોંચાડ્યું હોય તો એ જ હેતુથી બે હજાર જેટલાથી પણ વધારે અમે નાના ઝાડોનું વાવેતર કર્યું છે કે જેના પર પક્ષીઓ, કીટકો કે અલગ અલગ જાતના પતંગિયાઓ આકર્ષાઈ શકે અને એ રીતે અમે આ પર્યાવરણની જાળવણી કરવાનો એક પ્રયત્ન કર્યો છે કે જે અમારા માટે ખૂબ જ ગર્વનો અનુભવ છે. હું એક આદિવાસી જ દીકરી છું અને આદિવાસીઓ માટે પર્યાવરણનું જતન કરવું ખૂબ જ મહત્ત્વનું છે અને એ જ બધી બાબતોને ધ્યાનમાં લઈને અમે આ ઘરનું નિર્માણ કર્યું છે અને પર્યાવરણની જાળવણી કરવાનો પ્રયત્ન કર્યો છે.
વલસાડના મોટી ચણવઈ ગામના સરકારી તળાવમાંથી માટી કાઢવા માટે મોટર મૂકી પાણી કાઢવા છતાં પણ તંત્ર ચૂપ. વલસાડના અતુલ નજીકના મોટી ચણવઈ ગામના દેસાઈ ફળિયામાં આવેલા સરકારી તળાવમાંથી માટી કાઢવા માટે જિલ્લા બહારના માટીના ધંધા સાથે સંકળાયેલા ઈસમ સાથે ગામના સરપંચે મળી તળાવમાંથી માટી ખોદવા માટે સાંજે મોટર મૂકી પાણી બિંદાસ્ત બહાર કાઢી તળાવ ખાલી કરવામાં આવતા ગામમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે.
તળાવની માટી આપવા માટે સરપંચે મોટો વ્યવહાર કર્યો હોવાની ગામમાં ચર્ચાઓ ઉઠી છે. વલસાડ તાલુકાના મોટી ચણવઈ ગામના દેસાઈ ફળિયામાં સરકારી બ્લોક સર્વે નંબર છસો ને પંચાણું વાળું સરકારી તળાવ આવેલું છે. આ તળાવને ગામના સરપંચ મનીષભાઈએ માટી ખોદકામ માટે જિલ્લા બહારથી આવેલા મનીષ જસવંતભાઈ ઓડ નામના વ્યક્તિને પંચાયતમાં માત્ર એકાવન હજાર રૂપિયા ભરાવી તેના નામે માટી ખોદકામ કરવાનો ત્રણ વર્ષનો ઠરાવ કરી દેવામાં આવ્યો છે. જો કે હાલમાં તમામ તળાવમાં પાણી હોવાથી તેમ છતાં જિલ્લા બહારથી આવેલા અને માટીનો ધંધો કરનાર મનીષભાઈ ઓડે સરપંચ સાથે મળી પાણીથી છલોછલ ભરેલા તળાવમાં મોટી મોટરો મૂકી ખુલ્લેઆમ પાણી બહાર કાઢી તળાવ ખાલી કરી રહ્યા છે. જો કે આ તળાવમાંથી પાણી જલ્દી ખાલી કરવામાં આવે તો માટીનું ખોદકામ શરૂ થાય અને લાખો કરોડો રૂપિયા કમાઈ લઈ શકે તેમ છે. તળાવની માટી આપવા માટે સરપંચે મોટો વ્યવહાર કર્યો હોવાની પણ ગામમાં ચર્ચાઓ ઉઠી છે. ત્યારે વલસાડ જિલ્લા કલેક્ટર અને વલસાડ જિલ્લા વિકાસ અધિકારી મોટી ચણવઈ ગામે આવેલ સરકારી તળાવમાંથી ગેરકાયદેસર રીતે પાણી કાઢનારા સરપંચ અને જિલ્લા બહારના વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આમ જ તળાવમાંથી પાણી ખાલી કરતા રહેશે. બે વર્ષ પછી વલસાડ, પારડી અને ધરમપુર પાલિકાની ચૂંટણી, સોળ ફેબ્રુઆરીએ મતદાન, અઢાર ફેબ્રુઆરીએ પરિણામ. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા બે વર્ષની કાગડોળે જોવાતી રાહનો અંત આવી ગયો છે. આ ચૂંટણીઓ મે વેકેશનમાં યોજાશે તેવી તમામ અટકળો અને ચર્ચાઓ પર પૂર્ણવિરામ મુકાઈ ગયો છે. જાહેરાતના કારણે જિલ્લાની પાલિકાના ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના માજી સભ્યો તથા હવે ચૂંટણીમાં ઝુકાવવા માટે તૈયારી કરી રહેલા ઈચ્છુકોમાં ચૂંટણીનો વાયરો ફેલાઈ ગયો છે. આયોગે કરેલી જાહેરાત મુજબ સત્યાવીસમી જાન્યુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીનું નોટિફિકેશન જાહેર કરાશે. આ જાહેરાત સાથે જ નગરપાલિકાઓમાં હવે ચૂંટણીનું શંખ ફૂંકાઈ ચૂક્યું છે. રાજ્યની નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓ અને જિલ્લા તાલુકાની પેટા ચૂંટણી કે ખાલી પડેલી બેઠકોની ચૂંટણી યોજવા માટે ઘણા લાંબા સમયથી કવાયત ચાલી રહી હતી. દેશના વિવિધ રાજ્યોની ચૂંટણીઓના કારણે સમગ્ર રાજકીય પક્ષો અને જે તે પક્ષોની સરકારો તેમાં અત્યંત વ્યસ્ત બની ગઈ હતી. ગુજરાત રાજ્ય અને ભાજપની સરકાર હતી તેવા રાજ્યોના ધારાસભ્યો, સાંસદો, જિલ્લા સંગઠન પ્રમુખો વગેરેને ચૂંટણીના કામે જોતરાઈ ગયા હતા, જેના કારણે ગુજરાતની નગરપાલિકાઓ સહિત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી ઠેલાતી રહી હતી.
છેલ્લા મહારાષ્ટ્ર સહિતની ચૂંટણીઓ પતી ગયા બાદ ભાજપ દ્વારા ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ચૂંટણીની જાહેરાત થતાં જ જિલ્લાના રાજકીય વાતાવરણમાં ગરમાટો આવી ગયો છે. હાલ તો જિલ્લાની તમામ ત્રણ નગરપાલિકા પર ભાજપનું શાસન છે અને ફરી એક વખત ત્રણેય નગરપાલિકામાં ભાજપ જીતશે તેવો જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાએ આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પાલિકાની ચૂંટણીને લઈને તમામ પક્ષોના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ગુજરાત ચૂંટણી પંચે સાડા ચાર વાગ્યાની પોતાની પ્રેસ કોન્ફરન્સની અંદર ગુજરાતની સામાન્ય ચૂંટણીઓ અને તાલુકા, જિલ્લા અને મહાનગરની પેટા ચૂંટણીઓ જે જાહેર કરી છે, તો એ જે ચૂંટણીની જે તારીખો જે છે એ તારીખો પણ જાહેર કરી દીધી છે. આજે જાહેરનામું પડી ગયું છે. સત્તાવીસ તારીખે જાહેરનામું પ્રસિદ્ધ થવાનું છે. પહેલી તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. ત્રીજી ત્રીજી તારીખે ચકાસણી છે. ચોથી તારીખે ફોર્મ ખેંચવાની તારીખ છે. સોળ તારીખ એ મતદાનની તારીખ છે. જરૂર જણાય જો ફેર મતદાનની શક્યતા હોય તો સત્તર તારીખ અને અઢાર તારીખે પરિણામ જાહેર થવાની તારીખો જે ચૂંટણી પંચે જે જાહેર કરી છે, એનાથી સમગ્ર વલસાડ જિલ્લાની જો હું વાત કરું તો વલસાડ જિલ્લાની અંદર ત્રણ નગરપાલિકાઓ છે. એની અંદર છે વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા. એ ત્રણે ત્રણ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે. એની સાથે સાથે ત્રણ જેટલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ પણ થવાની છે, જેમાં ઉમરગામની અંદર એક તાલુકા પંચાયત જે ફણસા એક જે છે એ તાલુકા પંચાયત સીટની પણ પેટા ચૂંટણી થવાની છે. બીજી એક જે તાલુકા પંચાયત સીટ છે ઉમરગામ તાલુકાની જ સરીગામ બે તાલુકા પંચાયત સીટનું નામ છે, એની એક પેટા ચૂંટણી યોજાવાની છે. અને કપરાડા તાલુકાની ઘોટણ સીટ જે છે એની પણ એક તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણી યોજાવાની છે. આમ કુલ ત્રણ નગરપાલિકા અને કુલ ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ વલસાડ જિલ્લાની અંદર યોજાવાની છે. એના માટે ભારતીય જનતા પાર્ટી પૂરી તૈયારી અગાઉથી જ કરી રાખી છે અને સમગ્ર પેટા ચૂંટણી હોય કે ત્રણે ત્રણ નગરપાલિકા હોય એની અંદર ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય પ્રાપ્ત કરીને વલસાડ જિલ્લાની જે એક પરંપરા જે છે એ પરંપરા જાળવીને ત્રણે ત્રણ નગરપાલિકાઓના લગભગ બધી જ સીટો અમે જીતી જઈશું એવો આશાવાદ વ્યક્ત કરીએ છીએ. અને પ્રદેશે જે અમારા વલસાડ જિલ્લા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે ફળીભૂત કરશું એવા આત્મવિશ્વાસ સાથે અમે આ ચૂંટણીની અંદર ઉતરીશું.
જિલ્લા બહારની એજન્સીના નામે કરેલો ઠરાવ રદ કરવાની માંગણી સાથે માટી એસોસિએશનનું ટીડીઓને આવેદનપત્ર. વલસાડ જિલ્લા બહારની એજન્સીના નામે વલસાડ જિલ્લાના ગ્રામ પંચાયતો, સરપંચો અને તલાટીઓ દ્વારા ગેરકાયદેસર રીતે ઠરાવો કરવાના મામલે આજરોજ વલસાડ જિલ્લા માટી એસોસિએશને તાત્કાલિક મિટિંગ બોલાવી બહારની એજન્સીઓના નામે અપાતા ઠરાવો તાત્કાલિક રદ કરવાની માંગણી સાથે એસોસિએશન દ્વારા વલસાડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા માટી એસોસિએશનની આજરોજ સવારે અગિયાર ત્રીસ કલાકે વલસાડના ધરમપુર રોડ પર આવેલી શ્રીજી સાનિધ્ય નામની બિલ્ડિંગની ઓફિસમાં માટી એસોસિએશનના પ્રમુખ દેઝાદ ચોથિયાની અધ્યક્ષતા હેઠળ સભ્યો સાથે મિટિંગ મળી હતી. જિલ્લાના માટી એસોસિએશનના સભ્યો સાથે મળેલી મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો કે વલસાડ જિલ્લા બહારની એજન્સીને વલસાડ જિલ્લાના ગ્રામ પંચાયતોના સરપંચો અને તલાટીઓ સાથે મળી ખોટી રીતે ગેરકાયદેસર રીતે ઠરાવ કરી તળાવમાંથી પાણી કાઢી ઉલેચી ધંધો કરી રહ્યા છે, જેથી વલસાડ જિલ્લાના માટી એસોસિએશનના સભ્યોની છાપ ખોટી પડી રહી છે. બહારની એજન્સીઓના નામે અપાતો ઠરાવ તાત્કાલિક રદ કરવાની માંગણી સાથે એસોસિએશન દ્વારા વલસાડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
માહિતી આવી રહી છે, એ કન્ફર્મ થાય એટલે આપણે એના ઉપર બી જોશું. હવે આજરોજ અમે વલસાડના માટીના એસોસિએશન તરીકે અહીંયા મિટિંગ બોલાવેલી છે વલસાડ. અને ગઈકાલે રાતે અમને એક વિડીયો આવ્યો જે મારા વાઇસ પ્રેસિડેન્ટ જેનિસ પટેલે મને મોકલાવ્યો, ત્યારે મને ખબર પડી કે ભાઈ આ રીતનું કંઈ પાણી બહાર નીકળે છે અને બહારનો એક વ્યક્તિ છે મનીષ ઓડ, એ કામ કરી રહ્યો છે એ તળાવમાં અને પાણી કાઢી રહ્યો છે વગર કોઈ પરમિશને. એનો કંઈક ઠરાવ જાણવા મળ્યું કે ભાઈ બે હજાર બારનો હતો અને જ્યાં મને માહિતી આજે મળી ત્યાં સુધીમાં સૂચના મુજબ મને એવી બી જાણ મળી છે કે પંચાયતને બી એ વસ્તુની લગભગ ખબર નથી. અને સવારે જેવું મને આ રાતે ખબર પડી, લેટ ખબર પડેલી દસ સવા દસે, એટલે મેં સવારે ખાણ ખનીજમાં બી સામેથી ફોન કીધો હતો સાહેબને કે સાહેબ આપણને આ રીતનું કંઈ પાણી કાઢે છે તો આપ સાહેબ કોઈને ટીમને મોકલો તો સારું. અને સાહેબે ટીમને બી મોકલી અને એમને કીધું કે જે કંઈ સ્થળ તપાસ કરવાની છે એ કાર્યવાહી મેં મારી રીતના કરીશ. જો કે આ બધું જે પાણી કાઢવાનું ને પાણી રાખવાનું કે જે બી કહો એનું ઠરાવ મંજૂરી આ તે બધું પંચાયત તરફથી થતું હોય છે. રોયલ્ટી તો ફક્ત એટલે ખાણ ખનીજ ફક્ત રોયલ્ટી માટે જ હોય છે અને રોયલ્ટીના એટલે રોયલ્ટી આપવા માટેની જ એની પ્રક્રિયા હોય છે, એના પાણીનું લાગતું ઓળખતું નથી. એ છતાં મેં ત્યાં મારે લાગ્યું કે મારે જાણ કરવું જોઈએ એટલે સાહેબને મેં જાણ કરી દીધી હતી. અને ત્યારબાદ અમે લોકોએ આજે અહીંયા મિટિંગ રાખેલી હતી. મિટિંગની અંદર ડિસ્કશનનો અમારો મેઇન મુદ્દો એ જ છે કે બીજા જિલ્લાઓની અંદર પણ એવી રીતનું જ ચાલે છે કે લોકલને પહેલે કામ આપે છે ને લોકલ પહેલે કામ લે છે ને રાખે છે ને કામ કરે છે. તો મારી બધાને આ સરપંચશ્રીના પ્રમુખો વલસાડના છે તેમને બી મેં બોલાવતા, વિનોદભાઈ પટેલ જે અમારા માટીમાં બી જોડાયા છે ને નાનકવાડાના સરપંચ બી છે, તો એમના માધ્યમથી બી મારી નમ્ર વિનંતી છે બધા સરપંચોને કે તમે લોકલ જોડે કામ કરો, લોકલને ઠરાવ આપો, લોકલ તમારું બધું સાચવી આપશે, અમને બી કામ કરવાની મજા આવશે. અને જો કોઈ બહારનો વ્યક્તિ આવે તો એને કોઈ મનાઈ નથી, એને બી મારી એટલી જ રિક્વેસ્ટ છે કે તમે અમારા થકી કામ કરો, જેથી આ બધું વાદ વિવાદને બધું તમે જોયા વગર અચાનક કરી દો, તેનાથી અમારો જિલ્લામાં બધી જે બી કંઈક આ હેરાનગતિ ઊભી થાય છે, હોબાળો થાય છે, એના લીધે અમે જે કામ કરતા છે એ માનસિક અમને ડિસ્ટર્બન્સ આવે છે અને અમારી રોજીરોટીને નુકસાન થાય છે. અને અમે જે જિલ્લામાં બીજામાં જઈએ છીએ તો અમે બી એ જ સિસ્ટમ રાખીને ચાલીએ છીએ કે ભાઈ ત્યાં લોકલને પકડીને કામ કરીએ. તો મારી એટલી રિક્વેસ્ટ છે બધાને કે આ વસ્તુ આ તમારા મીડિયા થકી બધી જગ્યાએ બધાને લોકો લોકવેર પહોંચે એટલી મારી એક આજીજી છે. અને એના સિવાય અમે આ લેખિતમાં ટીડીઓ સાહેબને બી આપવા જશું અને એમને પણ રિક્વેસ્ટ એ જ કરશું કે જે પણ હજુ બી મને બે ત્રણ ગામના ઠરાવો બીજાના નામે આ રીતે બહારના વ્યક્તિના નામે થયા છે મને જાણ મળી છે, તો અમે એને બી ટકોર કરી એ વસ્તુનો બી નિકાલ જલ્દીમાં જલ્દી પોઝિટિવલી અમારા ફેવરમાં આવે એવું એક રિક્વેસ્ટથી મારે ખાલી કહેવું છે, કારણ કે એવો કોઈ નિયમ નથી લાગતો, પણ એક માનસયતા રીતના ચાલે તો શું છે કે જિલ્લામાં શાંતિપૂર્વક બધા કામ કરી શકે, એટલું જ મારે જણાવવાનું છે.
વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની મહત્વપૂર્ણ સફળતા, વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ. વલસાડ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભિલાડ નજીક નરોલી ઓવરબ્રિજ પર એક મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે પોલીસે એક ટાટા truck number G J twenty five U double six two સિક્સને અટકાવી તપાસ કરતા પ્લાસ્ટિકના કચરાની ગુણીઓની આડમાં છુપાવેલ રૂપિયા સત્તર પોઈન્ટ તેર લાખની કિંમતનો દસ હજાર આઠસો ને છન્નું બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીમાં દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના મોખણા ગામના બે ઈસમો કિશોર મેરામણભાઈ મોરી ઉંમર વર્ષ પચીસ અને કમલેશભાઈ ડાહિયાભાઈ ઉલવા ઉંમર વર્ષ ચોત્રીસની ધરપકડ કરવામાં આવી છે. કુલ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં ટ્રક, રૂપિયા દસ લાખ, વિદેશી દારૂ અને મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. પોરબંદરના રાજુ અમરાભાઈ કોડિયાતર અને ટ્રક આપનાર અજાણ્યો ઈસમ હજુ ફરાર છે. આ કેસમાં ભિલાડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપી કિશોર મોરી સામે બે હજાર એકવીસમાં પણ ભાણવડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાઓ નોંધાયેલા છે. આ સફળ કાર્યવાહી જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને સુરત વિભાગના આઈજીપી પ્રેમવીર સિંહના માર્ગદર્શન હેઠળ પીઆઈ ઉત્સવ બારોટની ટીમે પાર કરી છે. પોલીસે જણાવ્યું કે ભવિષ્યમાં દારૂની હેરફેર કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.